કાં વાલે આ તો?
કઈ નહીં. મગોટામાં માંડવીને ઝાડવું નીકળ્યું.
ઓહો.
એ કડકડી હે ઉપર મસ્તી. મમ્મી લે આવે તોડે ને બસ કઈ નહીં, ખાઈ પીએ ને હીરામણ પાણી કરે ને માથામાં તેલ બેલ નાખે ને હચ્ચે વ્યવસ્થિત ઓરે બે ત્રણ દી થયા ને વારે વારે ઓરવાની કરવાની કઈ ભાન
નીંદર ને વાહે એમ કહેવાય.
નીંદર ને વાહે બધાય વાહે ટાઈમ નથી જતો, કી દી વિયો જાય ખબર નથી.
કારણ તો કેવું પડે ને કઈ.
કારણ તો કેવું પડે.
ને ગગો અમારે અહીંયા બેઠી.
નીંદરમાં સ્મેલ કરે.
તો પછી હા, ઘરમાં રોનક આવે ગઈ, એવડું કંઈક મેમ્બર આવ્યું પણ.
બધા એને બીઝી કરે રાખે ઘરમાં ને ઘરમાં. તમે એટલે બીઝી એટલે તમે બધા ઉધારી.
પૂરી પૂરી નીંદર પડે તો
અટાણે હું તો લે, અટાણે 10:30 11 થયા. અટાણે કી ટાણા વિના નીંદર આવે.
હવે ના લે, હુવાનું ટાણું થાય તો એવું થઈ જાય.
એટલે બપોરે જ હુવાનું ટાણું થાય તો ઉઠે.
હજી થોડાક દીની વાર લાગીએ પછી તો ઈ.
કાલે એને આવીને આ તો નહીં હતા.
હા.
ફુઈને આવ્યા હતા અહીંયા હે ને, ફુઈને બેન હે ને હિમણ ઈ સાઈડ બધા પેડા દેવા આવ્યા. તે બપોર પછી 3 વાગે થયા આવ્યા તો 5 વાગ્યા સુધી ખોટી થયા. ને કાલે બીજા મહેમાન હતા, પછી એમાં કઈ વિડીયો શૂટ ન થયો, વિડીયો શૂટ કરો તો પછી ટાઈમ ન મળ્યો. ને કાલે ને એના ઓલે દી બે દી થયા વિડીયો શૂટ મેં જ કર્યો. જાર મેળ આવે ને તારે જ વિડીયો શૂટ કરો. મારા બાપુજી પણ આવ્યા, એ જોઈ ગાડીને કામ કરાવે બપોરે, આવક જાવક કરે, હાંજે આવે ને પાછા અટાણે વ્યા જાય ને તે અટાણે છે ને હીરામણ કરવા બેઠા હતા, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા, હવે જાય ગાડી.
અત્યારે ઉઠવાનું નામ નથી લેવું. ઉઠે ત્યારે હુવાનું નામ નથી લેવું.
ઉઠે તો ક્યાંથી, 4:30 વાગે તો ઉઠ્યો.
હા હાજી હાડા.
ત્યાર પછી એક થોડીક કલાક એકની નીંદર લે ને કરે ને 4:30 થયો, પાછો 6:30 વાગે ઉઠ્યો તો 9 વાગ્યા સુધી જ રમ્યો.
હા હાજી.
બે નીંદર કરે ને.
રમાડતી હતી ને તો. કીકોર જાઉં બાપા?
ગાડી ગાડી.
ગાડી જાય.
ગાડી હુકી કરવું.
ગાડી છે તો રોટલા ખાય.
હાચી વાત છે.
ખેતી ધંધો નથી ફાવતો.
આ બાપા ખેતી નથી ફાવતી. આડા.
રવિભાઈ વયા ગયા 9:30 વાગે જોબ ઉપર, હીરામણ પાણી કરે.
ચોરી ચોરી ની જડે, લીલું રીંગણું જડે.
Hello, very very good morning my YouTube friends, welcome back to our new vlog. દૈરન સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાની. કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં હે. જો મમ્મી દીકરી ત્રણેય હે ને અહીં બેઠી, આપણે કંઈ કામ બધું ને મમ્મી ઢોરનું કરી આવ્યા, સોનલ બેન ને આજે ઠામ વિસરણ પરવારી ને બારો ત્યાં એવું ધોવાનું બાકી હે. એ અવાજ કરો, મારો છોકરો ઉઠે જાય.
બધી જમી લીધું, બપોર સુધી હવે આરામ કરવાનો.
બપોર સુધી કઈ કામકાજ ને અત્યારે વાગ્યા ઓલરેડી 10.
એ મી 4 વાગે, 3 વાગ્યા સુધી.
હા, 3-4 વાગ્યા સુધી કઈ કામ નહીં. મમ્મી બે સોનલને બે કામકાજ કરીને પરવારી કે સોનલને કપડાં ધોવાના હે. મળી એક કામ કહેવાય મોટું કામકાજ ઈ લાગે બારો ત્યાં ધોવાનું, કારણ કે હાંજી એટલા બારો ત્યાં કરે કે સોનલ હમણાં ધોવો ધોવાનું થાકે એટલા.
કાલ તો મી જઈ
સોનલ ત્યાં ધોયા તે.
મમ્મી દીકરો
હમણાં દી આગળ
હા
હમણાં મણી બહુ પાટલે બેહાડે.
હા,
પાટલે પાટલે
આથી પાટલો છે, આ પાટલો જ કહેવાય ને. માતા જો એટલી લુગડા ધોવા ઈ.
પાટલો તો
તો એવું બધું હાલે. મમ્મી દીકરો બે અમિતામાં આરામમાં હે, ત્યાર ખાવાનું કરી દઈએ તો ખાઈ લઈએ ને સાના મુના એમાં થોડું ઘણું કંઈ બારોતિયા હુકવવાનું ને આમ તે એવું કામકાજ હોય કરે ને નેવર્યા હે.
આ કે કેસ થઈ ગયો, જરાક નીંદર ઓછી આવે, નકર અત્યારે કાલે તો કૂતી હતી જઈ છે ને.
આજ કાલે તો ઉજાગરો હતો તે રાતનો હુવા ને બીજું કામ કરે. હજી એમાં એવા નથી અમે એડજસ્ટ થતા વાર લાગે ઉજાગરા.
આખો દી કે માં ઉઠાડ્યું ઉઠાડ્યું, પછી 4 વાગે ધરાઈને રમે રમે ઓલો ધબરાવે ને હાંસવે ને હાંસવે, આલે લે લે ને તારે ખાટલા હજુ ધબરાવી નતો, પછી મેં લે લીધો, પછી ઓલો ઘડીક વાર રહ્યો.
આજ હવેરી નહીં, કાયમ હવેરી 4 વાગે જ ઉઠે.
ઈ તો ખબર પણ આજ હવે રેખું કરતી હતી કાલેનમાં.
હા
નીંદરમાં કેતી હતી એવું 4:30 વાગે કોઈ કોઈ ઓલો હોય કે થાકે જ
ઓલો
આથી તમારે વારો કરી નાખવાનો પેલામાં.
જઈએ ને. કાલે મારે માથું કેવું દુખતું હતું. મારી મમ્મી એને પાસે હું હતી જ્યાં રોવે ને ત્યારે લેન આવે મારે પાસે, પાછી લેન જાય.
મોટા ભેગી જાય
મેં કીધું એ તું હે ને રમે નથી રમાડે, હું હુવે છે. 4:30 વાગે ઉઠ્યો હતો, 4:30 વાગે ઉઠે ને 5 વાગ્યા સુધી.
રેખું જાય ને એટલે ઓલી 4 વાગ્યા સુધી આપણે ફોન કરવો, એટલે છોકરો ઠરે રહ્યો, એ આટલું ઠરે ગયો, ઉઠાડી કે નહીં ઉઠાડી
હા, રેખું તો ઉઠાડી નહીં ઉઠે.
રેખું હમણાં નીંદરમાં.
તે હમણાં એને રૂટીન વિખાઈ ગયું. બપોર પછી 4 વાગે રમતો હતી, હેઠ 9 વાગ્યા સુધી વ્યારા કરીએ ને ત્યાં સુધી રમતો.
કોઈ ને પાછું આજ કાલું ચાલુ ન થાય ને
કાલુ નો ઠીક જરાક આજ રાતી નહોતો એટલો જઈ ગયો રમ્યો, કારણ કે દીની અંદર કરે ને રાતીની અંદર કરી એટલે વાંધો નથી. કાલે મામાને ફૂઈ આવ્યા તારી પણ 2:30 વાગ્યાથી ઉઠે ગયો હતી, હેઠ 4:30 5 વાગ્યા સુધી રમ્યો એના પાસે, પછી હૂતો. એટલે એનું કામકાજ જ હજી ઈ જ છે, નીંદર કરવી બસ, હા, ખાવું પીવું ને સીન પીપી.
રાજુ મોજમાં હે મોજમાં.
હા, તી તો કાં કે એને કામકાજ જ ઈ હે તી કરે ને અમે એના કામકાજ હારી થોડાક એડજસ્ટ થાય.
તમે 5 મહિના મોજમાં રહ્યો તો મોટો થઈ જાય કે
હા, ઈ તો આઈ પાસે રમી લીધું ઘડીક વાર, હવે માસી પાસે વારો આવ્યો.
મમ્મીની જોવાની. એ બધાય
બધા છોકરા આવડી ગયા.
બધાય પર વારા ફરતી વારો લઈ લે, પછી હાંજી મારો વારો. એક ફેર હુવે ગોતો હે ને.
રાત
હા, રાતે અમારા મા દીકરાને એક ફેર હુવે ગયો તો હુવરામાં જસ્ટ જાતી હતી ને તો હેને પીપી કર્યું હતું. મારા લુગડા ભીંજવે નાખ્યા તે મી બદલાવ્યા. હજી હાંજ થાય તો કેટલું જોડું બદલાવે છે. કાલે તો ત્રણ નો પાર આવે ગયો તો. હજી માસી પાસે જો રમેલીએ ને
બપોર સુધી બારતિયા પર રાખે, બપોર પછી લુગડા પહેરે.
તે તો પછી એવું કે લુગડા પહેરાવા એને જો કે આગળ નવરાયો હોત. પેલા છોકરા બારોતિયામાં જ મોટા થતા એટલે હે ને ઓછા કપડાં પહેરાવે ને એટલે સારું. ને પાછી ગરમી છે એટલે બહુ નથી પહેરાવતા. ક્યાંય દેખો બારોતિયામાં મજા આવે ને તુણે?
આખો રાત જો જરા.
ભારી મોજ આવતી લાગે માસી પાસે.
એ તો ઉપર ચડવું, ખબર નહીં ક્યાં ચડવું હોય.
હાલો ટીપા ટાઈમ. હે મોટી ખબર પડે કે
મોરથી જ રોવાનું ચાલુ કરી દીધું અમિતા, મોરથી જ ચાલુ કરી દીધું કેતા.
મીઠું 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 મીઠું. મોતા બગાડ્યું કઈ. ઈ હારું કર્યું લે, પંખો બંધ કરી દીધો.
આ મોજામાં ચોટાડ્યું કેતા અમિતા.
માસી ને એક ફેર ભીંજે લુગડા દગો.
ના, મારા નો ભીંજવે કેતા.
માસી નહીં ભીંજવે, એ કોઈની હગાઈ રાખતો નથી.
એ સીધું કર મોનો કે કાઢી નાખીએ.
હગાઈ રાખે ને કાં કરવું? અમારે થોડાક દી એવું.
થોડું માં તેડતા આવડે કઈ બિચારી તો એ રાખે તે સારું કહેવાય.
તો તારા ધંધા તા જો બાપ, તું શું કામ બારતિયામાંથી નીકળે જાય તું.
એ કાલે કાલે 2:30 વાગે ફૂઈને આવ્યા ને તારીણીએ ઉઈ જઈ ગયો તો ને આજે ઈ ટાણું પકડી લીધું.
લે ઓલું લે લે.
તું તો કેતી ને માં કે હાથ રહીને આજે તો હારું રાખ્યું.
ન કહે ને 4 વાગે ઉઠતો, દી આખો નીંદર, 9 વાગે હુવે જતો, પછી બપોરે નાવા ઉઠતો.
હે તો એ પેટ ભરવું હે, કઈ એનો વાંક ને.
પાક ન હોય તો અમે તો પેલા એને હુવરાઈ તો ઉઠવાનું કેણીએ કહેતો ટોણી.
એ તો ઘડીક વાર હુવે ને ઘડીક ઉઠે, વાત કરે તે.
અત્યારે વાગી ગયા છે ઓલરેડી 6:30 ને હેને મમ્મી દીકરો 2-3 વાગે રોધી રહેમાન રવે, પછી 3 વાગે થવા ગયા, 5 સાડા પછી ઉઠ્યા. ઉઠે ને માં દેવરા થયા ને બાજુમાંથી પાડોમાંથી હે ને મારી ફૂઈ આવ્યા હતા આંગળી દેવા. ફૂઈ એટલી અહીંયા બાજુ પાડોમાં રહીએ ને એ આમાં મને કે લાખી ફૂઈ તે બેઠા હતા, સા પાણી પીધા ને અત્યારે હે ને સફરજન ખાઈ લીધું, પણ તોય ભૂખ લાગી હતી. મમ્મી બનાવે હે અહીંયા રાબ બાજરાના લોટની. જો, ઘી ને ગર ને નાખીને રાબ મસ્ત મજાની થઈ ગઈ રેડી. ને આગળ ફૂઈ આવ્યા હતા ને તે કહેતા હતા કે હે ને માથે ને બાંધ્યા રાખ જાય કે નકર હે ને પછી કે જો અત્યારે વાવડો ખાધા રાખ્યો ને માથું દુખીએ ને તોય કે પછી તું ઝાર ને તાર દુખીએ. મણી એ તો હે ને એ વાત હાસી હે. મણી જે દૂધ હે આનો જન્મ થયો ને તે માથું બહુ સડે. તે મને એટલો સ્કાર્ફ બાંધવો ગમતો જ નથી, પણ તોય છે ને ફાર લાગે કે હે ને આ બધી બધા કીએ એ વાત હાસી હે, થોડુંક અત્યારે ધ્યાન રાખવું જરૂરી હે, નકર પછી કે હે ને બહુ નડી હે કે તું ઝાર ને તાર દુખ્યા રાખીએ કે. તી ને બારોબાર હે ને અત્યારે જ્યાં અહીંયા ઘોડિયામાં હું રહ્યો ગગાની, કારણ કે લાઇટ ગઈ ને પાછી અંદર હે ને કોક કોક માખી હોય બેહે હીણા માથે. અમારે અહીંયા એટલું તો નેત ઘોરાણા જેટલું તો, પણ તોય હે ને એ માખીને એક જાતનું ઓલું થાય હતી. પાછું મોટું દૂધવાળું ઓલું હોય ને એટલે ત્યાં આવે ને બેહે. મેં કીધું હાલ બારોબાર કાઢા, બરોબર જરા જરા પવની હે ને તે અહીં પવન ને આવતો ને બહુ ત્યાં ઘોડિયું રાખ્યું ને બુંગે જ્યાં બારોબાર હુબ રહ્યો. તો મેં કીધું માખી હોય હેરાન ન કરે ને થોડીક વાર નીંદર કરી લઈએ. મમ્મી હે ને રાબ મસ્ત મજાની જાય તૈયાર કરી દીધી હતી, બેન ખાઈ લા બરોબર. ને બાપુજી જાય એને ગાડીએથી આવ્યા હતી, ફોનમાં વાતો કરે, ગાડીને કામ કરાવે અહીંયાથી. સંજે હવારે ભાગે અત્યારે ને રવિ આવવો જોઈએ આગળ થોડીક વારમાં. મમ્મીઓની સ્ટાઇલ બકડીઓ સાટવાની ક હોય ઈમાં જોઈ ને માં. હાલો તો આપણી રાબ ખાઈ લઈએ. એની મૂક્યો બાપા હાટુ સા.
તમારે પીવો છે?
ના, મારે નથી પીવું.
પછી રાતે નીંદર નહીં આવે ગોથા મારી.
એટલા દીથિયાનો સા નથી પીધો એ મણી નથી ખબર. હવેરી, હા, હવારી પીધો હતો. નકર સા બપોર પછી હવેરી કઈ યાદ નથી રહેતું. હવેરી ગુદને ખાઈ લે સા નથી પીતી ને અત્યારે પણ નથી પીતી ને ઓછું પીવાય સારું, પણ વાં જાય એટલે પાછી ટેવ પડી જાય સા પીવાની. અહીંયા નથી મને ટેવ એટલે. Hello, very very good morning my YouTube friends, welcome back to our new vlog. દૈરન સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાની, કેમ છો? I hope કે બધા એકદમ મજામાં છે. અમે બધા એકદમ મજામાં હે. વાગી ગયા છે ઓલરેડી અત્યારે સવારના 11:30 ને આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કરવામાં બહુ એટલે બહુ લેટ થઈ ગયું, કારણ કે ઉઠી હતી જ લેટ. ઉઠી સેટ 9:30 વાગે ને રાતે હે ને 1:30 વાગ્યા સુધી તો ભોદિયો જાગતો હતો, 9 વાગે એવું જાગ્યો હતો ને તે 1-1.5 વાગ્યા સુધી રમ્યો ને પછી ત્યાં કટકે કટકે એમાં નીંદર આવે હતી. સવાર ઢુકડી બહુ નીંદર સડે ગઈ હતી, ઠેઠ 9:30 વાગે ઉઠી. પોતે તો વહેલા ઉઠે ગયો તો મમ્મી એને બધી તડકે નાન તેન રાખી દીધો હતો. તે પછી હું મોડેરી ઉઠી. મેં કીધું મમ્મી હે તો વાંધો ને. તે એવું બધું હાલતું હતું ને સવારે હીરામણ પાણી કરે, ઉઠે ને સીધું મોં ધોવે ને ભૂખ લાગી હતી હે ને પહેલાં તો હીરામણ પાણી કરી લીધા. હીરામણ પાણી કરે ને પાછો ઉઠ્યો તો એને હુવરાયું ને બસ આ બધા હે ને એના કામકાજમાં હે. મરસી સોંપવાનું કામકાજ હાલે અમારે. ને અત્યારે તડકો ફૂલ હે. આ તો વિડીયો શૂટ કરવા હાટુ થઈને બાર બાર નીકળી, નકર નીકળાય નથી. કારણ કે હમણાં મેં તડકો ખાધો નથી ને, અત્યારે બહુ જ ન લાગે, અહીં થાય કે અતિશય તડકો હે. તો હદ કહેવાય આ બધા આવા તડકાની મરસી સોંપે હતી, પણ એને નહીં લાગતું હોય, કારણ કે હું હમણાં બાર બાર બહુ નથી નીકળતી ને અત્યારના ટાઈમે ઘરમાં જ હોય એટલે અત્યારે વધારે લાગે. બાપુને રવિ હવારમાં ગયા ને તે મરચીનો રોપ મસ્ત મજાનો લઈ આવ્યા, પણ હવે આ મરચીનો રોપ કયો હોય ને એ ખબર નથી, કારણ કે મરચીમાં પણ અલગ અલગ જાત આવતી હોય, ફેફસી ને લવિંગિયા ને આન તેન. તો હજુ મેં પૂછ્યું ને કયો હોય. તે એ બધા સવારના બિઝી છે એના કામકાજમાં. ને હીરાવે હું પાછી ઘરમાં હું ઓલાને હુવરાવવાના આન તેન કરતી હતી. અત્યારે એ હુવે ગયો હતી, હું કઈ શાંતિ 2 કલાક આમ ઘડીક વાર તડકો ખાઈ લે ને કે પછી બહુ વહેમો લાગીએ. જાય પાણી ચાલુ હોય ધોરિયામાં ને આ બધા જો અહીંયા વાવે રોપ. ને હવે આપણાથી જાજી ઘડી તડકો સહન થાય હે નહીં. આવી થાય કે ફરતું કી હોય બધું એવું લાગે. કોઈ દી હમણાં કેટલા દી થયા તડકો ખાધો નથી ને તે બહુ જ ન હાવી થાય કે સહન નથી થતો. ભાઈ શાંતિથી હૂતો. હેલો, તો ગુડ આફ્ટરનૂન બધાયની. વાગી ગયા છે અત્યારે બપોરના 12:30 ને સીતારામને જય શ્રી કૃષ્ણ દાયરાની. ને કાલથી કઈ બ્લોગ શૂટ નથી થયો. કાલે બપોર પછી હે ને 3-4 વાગ્યા નીંદર કીધી ને 3-4 વાગ્યાથી રાહુલભાઈ આવ્યા હતા ને એ બધા હતા મરસીનો રોપ સોંપવામાં બિઝી, બધાય બિઝી હતા. હાંજના હેઠ હેના 7 વાગ્યા ને ત્યાં સુધી. કાલે હેને ભોદિયાની મારે રાખવો પડ્યો તો ને બધું કરવું પડ્યું હતું, કારણ કે બપોર પછી બધા બિઝી હતા રોપ સોંપવામાં. બપોર સુધી સોંપ્યો હતો ને બપોરેથી રેગો હતો, બપોર પછી 7 વાગ્યા સુધી સોંપ્યો. અને પછી એમાં વ્યારા પાણીની ધડબડાટી બોલતી હતી. કાલે કંઈ બ્લોગ કન્ટિન્યુ નહોતો થયો. તો મસ્ત મજાને કાલે હેને મરસી સોંપાઈ ગઈ તી. જો અટાણે હેને આજ સવારની લાઇટ ગઈ હતી હેઠ અત્યારે આવી 11:30 હેઠ. તી બાપે હેને આખી મરસી પાછી પીવરાવી દીધી ને હવારનામાં ગોદડા આન તેન હુકવવાનું હાલતું હતું બધું. તે બસ જો આખડી પરવાર્યા બધે ટાંકા ને કુંડા ને ભરે ને મરસીમાંથી પાણી વારે ને. અત્યારે કંઈક આવો નજારો હે બારોબારનો. <laughs> બધાય પાણી વારવામાં જા ધ્રાબો ધોઈએ કે ટાઢા થઈ જાય તો ઝાડવા પાણીના ભર્યા. કાલુને હું એક બીજા કામમાં બિઝી હતી. કાલુનો હે ને વિડીયો અપલોડ, પમણા દીનો વિડીયોને હે ને અપલોડ કરવાની કાલે કોશિશ કર, કાલે વિડીયો અપલોડ કર્યો હાંજી. તે હે ને એમાં યુટ્યુબ તરફથી સ્ટ્રાઇક આવી ગઈ હતી, હે ને મોનિટાઈઝ નહોતો થતો. તો તમને બધાની જોવા મોનિટાઈઝ માટે એપ્લાય કરી, જો થાય તો જોવા મળીએ, નકર જોઈએ. હવે આજનો વિડીયો આ અપલોડ કરા, જો થાય તો ઠીક. કાલનો વિડીયો એક ફેરે અપલોડ કર્યો, હાંજી નો થયો, પાછો 8:30 વાગે અપલોડ કર્યો, નો થયો, ડિલીટ કરીને પછી પાછો બે ત્રણ પાછો હવારી અપલોડ કર્યો તોય ન થયો. તો હે ને સ્ટ્રાઇક આવે ગઈ યુટ્યુબ તરફથી, કામ મિસ્ટેક હોય ખબર નહીં. તો હે ને એક ઈ કામમાં બિઝી હતી, કાલનો વિડીયો તમને જોવા નહીં મળ્યો હોય. ને એની હે ને લિમિટ હોય 24 કલાકની અંદર જો મોનિટાઈઝ યુટ્યુબ તરફથી એને કંઈક મિસ્ટેક લાગી છે તે એની મોનિટાઈઝ માટે અવેલેબલ નથી કરતા. તો 24 કલાકની એમાં ઓલી હોય 42 કલાકની, જો એને સારું લાગીએ ને વિડીયોમાં કંઈ મિસ્ટેક નહીં હોય તો મોનિટાઈઝ માટે એપ્લાય કરીએ તો જોવા મળે, બાકી નહીં જોવા મળે. તો એ બધું હે. આ વિડીયો અપલોડ કરે કે આમાં કંઈ પ્રોબ્લેમ ન આવે તો સારું. તો કાલુનો તો એ એક હે ને કન્ફ્યુઝન વાળું હે, કંઈક ને કંઈક આમાં ગોટાળા હાલતા હોય તો પછી કન્ફ્યુઝન ઓલું કરવામાં, સોલ્વ કરવામાં થોડીક વાર લાગે જાય, એમાં વિડીયો થોડોક લેટ થઈ જાય.
બધાયમાં થોડી આવે.
ને બસ કંઈ નહીં, શાંતિ હે. ગગો હું તો ઉઠે ને તો નવરાવો ને બસ એ તો રમીએ ઘડીક વાર, કારણ કે હવારનો નીંદર કરે એવું બધું હે.
ઓહો, આવડે છે.
ઉઠે તો પછી નવરાવીએ ને બપોરા પાણી બધું હાલ્યું રહે એમાં. હાલો તો વાગી ગયા છે અત્યારે ઓલરેડી બપોર પછીના 5:30 થયા, 6 થાય હમણાં, 5:45 જેવો ટાઈમ થયો. ને કંઈ નહીં, મસ્ત મજાની હે ને બપોરે નીંદર લઈ નીંદર કરે ને ઉઠ્યા આગળ 4:30 વાગે ચા પાણી પીએ ને ઘેરથી પરવારી જરાક કીધું હાલો જરાક આ કોરા ઘૂમરો મારીએ બરોબર, કારણ કે આજ કેટલા નિયમ તો મારા અંદાજે 15-17 દિવસ થયા મી હે ને ધ્રાબાથી અહીંયાથી ધ્રાબાને બરોબર કાંઈ વટી ને ને હવે હે ને કામ કહેવાય, હું ઘરથી હે ને ડેલા સુધી દરરોજ હાલવા જતી ને ત્યાં થાય કે જરાક જરાક બરોબર નીકળ્યા છે પોઝિશન તો નેત, પણ છતાંય મેં કીધું હાલો જોઈએ જરાક ને મૂડ ફ્રેશ થઈ જાય જરાક. આજે ને અત્યારે વાતાવરણ ઢાકલા જેવું હે, તડકો ને જ ને હે કંઈ જણ મેં આવે એવું થેગું હવ કંઈ ખબર નથી પડતી. તડકો ઘડીક દેખાય નહીં, ઘડીક નથી દેખાતો, હાવ ઢાકલા જેવું થેગું, ઠંડુ વાતાવરણ એમ થાય કે આ ઘડી કી મેં આવે એવું થેગું હાવ. હવારે જોબ ઉપર ગયો અને પપ્પા ગયા હવારે બપોરે ગયા ગાડીએ ને સોનલ રાહુલ બે હુતા બપોરે મોડો મોડો ફોનમાં જોઈને પર વેરાઈ હતી બે હુતા ને ગગોઈ પણ હુતો ઉઠ્યો તો 4:30 મારે ઉઠવું પડ્યું, નકર તો આજે હું હુતી હોત. દી પણ આગળ હુવે મમ્મી દીકરીમાં ડેવરી થાય. મમ્મીએ સામી ગત સાપણી પીધા, મમ્મી કે ઢોરનું કરવા, હું આમાં ઘૂમરા દેતી હતી. મેં કીધું હાલો જરાક હું ઘૂમરો મારા બરોબર. આ પોઝિશનમાં એવું હોય કે બહુ ફોન જોયા રાખીએ ને તો આખું ખેંચાય, તો પછી હે ને કમજોરી આવે જાય આખું નહીં. તો એ વાટું છે ને બહુ ફોન યુઝ નથી કરતી. ને જો આ સાઈડ હે ને મરસી મસ્ત મજાની વવાઈ ગઈ, હું તમને પાછળના કેમેરા દેખાડા. મરસીનું સરસ મજાનું વાવેતર થઈ ગયું.
કાલે જ હવારી ને આજ હવારી પાણી ને પાછું બધું વરે ગયું. હું પાછળના કેમેરા તમને એક્સપ્લોર કરાવવા. જઈને એને એટલામાં વાવી. મારા અંદર અર્ધેક વીઘાની માની હે. ચોકર બધાયમાં વાવી દીધી. તો આ સાઈડ હે ને પાણી હોય ને, ને મરસી થાય અસલ, કારણ કે જગ્યા મરસી માફક જ છે. તો બધા આ સાઈડ હે ને મરસી બહુ કરે. જો થાય તો બેડો પાર, નકા આમાં ઘર ખર્ચો નીકળે એવું થાય. તો ઠાવકો ભાવ હોય તો વાંધો ન આવે. ને અમારા ગોરાણી સાઈડ અત્યારે મગ ને તલું ને એવું વધારે વવાય, પણ અમે તો નેતો આવ્યા વખતે મગ પરવાય નહોતા વાવ્યા. ત્રીજી મોહેમાં ઓછી લઈએ, કારણ કે પછી માંડવીમાં કેવરાવે. તો લીલો આજ જ કહેતા હતા કે મગ ને ત્રણકી કે ખાવા જોગા ક્યારા કીધા, તે આખો બોરો હાલ હે. તે મગ આ સાઈડ આ વખતે મગ વાવ્યા ને તમે ને નેવરા હે ત્યાં તો બધાય. ને આપણી પણ હે ને તેડા ઢુકડા આવતા જાય, જાજુ રોકાવા નહીં દે, ઘણું રોકાણા. હજી રોકાઈએ તો રોકાવાય, પણ રોકાવા નહીં દે. થોડાક દિવસો હે, હવે કેટલા હોય તો મને નથી ખબર, કારણ કે હવે હે ને 2-3 દિવસમાં હે ને મુહૂર્ત જોવરાવાના હે, તો આપણી જવાનું થઈ જશે ઓલરેડી અહીંયાથી. કેદું થાય તો મને નથી ખબર, પણ હવે ઝાઝા દી ને તો અહીંયા રોકાવા માટે થોડા ઘણા દિવસો હે, તે આરામ કરી લઈએ ને મણે લઈએ, પછી જવાનું હે ગોરાણા આપણી પણ. તેડા આવે ઢુકડા, એ કેદું આવે એ તણ હોરી પછી ખબર પડે, કારણ કે હોરીની જાર ઉતરી પછી તેડે જહે એટલી. નકર પછી રોકાય ને તો સૈતર મહિનો આખો રોકાવવો પડે, કારણ કે સૈતર મહિનામાં ન તેડે જાય, વિવાહ હાટુ છે ને વેલેરા તેડે જાય. તમે દરરોજ હવે વ્લોગ બનાવું તો તમને બધાને ખબર પડે જાય કે જવાનું હે ને તે. તો વ્લોગમાં બન્યા રહેજો ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ને એની સાથે જ આજના વ્લોગનો એન્ડ એ જ કરું. વ્લોગ ગમે તો મસ્ત લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી મળીએ કાલના વ્લોગમાં.